નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સફરમાં હું જગદીશ રોજાસરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી એ સંદેશ સાથે આપણે દરેક વખતે અલગ અલગ ખેડૂતોને અલગ અલગ ખેતી પદ્ધતિઓ અને ખેતીલક્ષી માહિતી સાથે આપણે મળીએ છીએ. આજે આપણે એવા જ યુવાન અને પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવાના છીએ કે જેઓ ઘણા સમયથી, લાંબા સમયથી પ્રાકૃતિક ખેતી કરી રહેલા છે. આજે આપણે એવા તરવરિયા યુવાન ખેડૂત છે એમની મુલાકાત લઈ અને એમની ખેતી પદ્ધતિ વિશે જાણીએ. આજે આપણે વિછિયા તાલુકાના જનરા કંદીવાળિયા ગામે છીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી આપણે આગળ વધીએ. ભરતભાઈ, તમારો પૂરો પરિચય.
આમ તો પરિચય જગદીશભાઈ આપવાની જરૂર તો છે નહીં, પણ છતાંય આપી દઉં, કારણ કે હજારો ખેડૂતો આપણા ઘણા બધા વિડીયા યુટ્યુબ ચેનલ કિસાન સફરમાં મૂકેલા છે, બે વર્ષ ત્રણ વર્ષ જૂના આંકડાનો બોળો.
હા હા, આપણે અગાઉ મૂકેલા છે કિસાન સફરમાં મૂકેલા. હમ
એટલે મારું નામ પૂરું ભરતભાઈ ઝીણાભાઈ ઝાંપડિયા, ગામ જંડડા, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ.
હમ
મહાકાળી પ્રાકૃતિક ફાર્મ છેલ્લા બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરું છું જગદીશભાઈ.
હા, બરાબર છે. હવે તમે આ આ વર્ષે મગફળીનું વાવેતર કર્યું છે, તો મગફળીની કઈ વેરાયટીનું વાવેતર છે, કેટલા ગાળે વાવેલી છે, વાવણીની તારીખ કઈ છે અને પાયાથી લઈને અત્યાર સુધીની ટ્રીટમેન્ટ કેવી કરી છે, કઈ કઈ ટ્રીટમેન્ટ કરી છે, જેથી કરીને આપણે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે તો એમને ખ્યાલ આવે કે ભાઈ વર્ષના અંતે એમને પહેલેથી છેલ્લે સુધી ટ્રીટમેન્ટ કેવા કેવા પ્રકારની કરેલી છે.
હમ
તો હવે છે એ મગફળી પાક ઉપર છે, મતલબ રાપ કે ટૂંડો મારવાની તૈયારી છે.
હા, તૈયારી.
વરાપ નીકળે અને જેવો તડકો નીકળશે એટલે બે પાંચ દિવસમાં જમીન છે એ બધી સુકાશે અને રાપ મારવાના છે. તો આજે આપણે એ ફાઇનલ એનાલિસિસ કરવાના છે કે હવે ઉતારો કેવો છે, બરાબર? તો કઈ વેરાયટી વાવી છે, વાવણીની તારીખ શું હતી અને વાવેતર અંતરને વગેરે ટ્રીટમેન્ટ વિશે વાત કરો.
શરૂઆતમાં જગદીશભાઈ મગફળી હું આ ખેતરમાં છેલ્લા ત્રણેક વર્ષથી આ દસ વીઘાનું આપણું ફાર્મ છે, અત્યારે પાક ઉપર છે, બરાબર, દસ વર્ષથી વાવું છું.
હા, બરાબર. હા હા હમ
એટલે મગફળી બે વર્ષ મગફળી વાવી અને ત્રીજા વર્ષે કપાસ, એટલે કપ ફેરબદલી થઈ જાય, જમીન ફેરબદલી થઈ જાય.
હમ બરાબર, પાક ફેરબદલી થઈ. હમ હમ
અને જે અમુક પોષક તત્વો છે કપાસને વગર કોઈ પણ જાતનું તમે શું કહેવાય ઓર્ગોનિક વાપો કે સાણિયું ખાતર એ કંઈ આપવાનું જ નહીં. કપાસ ત્રીજા વર્ષે વાપો આવો વાવો એટલે કમ્પ્લીટ તમારે વિકાસ એટલો અને ઝીંડવા અને સારામાં સારું ઉત્પાદન આવે.
હા, બરાબર છે. હા હમ હમ હમ
બે વર્ષ પહેલાં કપાસ હતો એટલે ત્રણસો મણ દસ વીઘામાં જ નીકળ્યો.
હા, બરાબર. હમ હમ હમ
કોઈ પણ રાસાયણિક તો આપણે યુઝ કરતા જ નથી, કારણ કે આનો જે વાપસા એટલે કે જે કચરો પડ્યો મગફળીનો બીજા વર્ષે કોવાય એટલે સારામાં સારું ઉત્પાદન આવે કપાસમાં.
હા, બરાબર છે. હમ હા, બરાબર, બિલકુલ બિલકુલ.
રહી વાત આપણે શરૂઆતમાં આપણે મગફળીનું વાવેતર જે કર્યું છ દસે જગદીશભાઈ, બાવીસ નંબર, ગયા વર્ષે બીટી બત્રીસ હતી.
હમ હા, બરાબર. હમ દસ છ એ નહીં નહીં નહીં, દસ છ એ, છઠ્ઠા મહિનાની દસ તારીખે.
હા, છ દસે, હા હા દસ છે, છઠ્ઠા મહિનાની દસ તારીખ. હા હા, સોરી ભૂલવામાં થોડું બોલ્યું થઈ ગયું બોલવામાં, પણ છઠ્ઠા મહિનાની દસ તારીખે એટલે માની લો ને કે રવાણ બે ત્રણ દી વાર હતી ઉતરવાની ત્યારે વાવેલું છે.
હા, બરાબર છે. હા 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 હા, બરાબર. હા હા, બરાબર. હમ હમ
અને આજુ બાજુના ખેડૂતો વાવેતર નહોતું કર્યું, છતાં અમારે સો ઇંચ જેટલું આ થોડીક ખારખીસી જમીન એટલે આપણે સાહસ કરી હોય જગદીશ.
હા, બરાબર છે કે વહેલું આપણે એટલું થાય એમ.
આમાં શું થાય, ઘરનું બિયારણ હતું ને, કારણ કે વેચાતું લાવીને જ આપણે વાવવાનું હતું.
હમ
ખોટ ખાય તો ખેડૂત ખાય, બરાબર જગદીશભાઈ.
હા, બરાબર. હા, એ બરાબર. હા.
પછી મહિનાની મગફળી થઈ એટલે ફૂલ ઉઘડવાની અવસ્થા થઈ, એટલે ગૌમૂત્ર ખાટી છાશનો સ્પ્રે કર્યો.
હમ હમ નહીં, આપણે પહેલેથી કહો કે ભાઈ આપણે જે છે આમ કઈ વેરાયટી છે અને વાવેતર અંતર કેટલું છે, જાળી કેટલી છે?
આની આ બંનેની જાળી છે છવ્વીસની.
હા, બાવીસ નંબર છે ને વેરાયટી? હા, બાવીસ નંબર.
હા, આ વેરાયટી બાવીસ નંબર છે.
હા, બરાબર.
અને આ બંને બે સાસવીની વચ્ચેની બેની જગ્યા રહી, આ સાસથી આ સાસ એ છવ્વીસની જાળી છે.
હમ હમ હા, બરાબર.
હા,
છવ્વીસની જાળી છે. હા હા. શરૂઆતમાં પાયાના ખાતરોમાં કયા ખાતર નાખ્યા અને કેટલા પ્રમાણમાં?
પાયાના ખાતરમાં આપણે સાસ એટલે મેં તગડો ડાયરેક્ટ માર્યો હતો અને તાસ ભર્યો હતો.
હા હા હા, બરાબર.
અને ઉનાળામાં આપણે સાઠથી સિત્તેર ફેરા દેશી સાણિયું ખાતર પાથરી લીધું.
સાઠથી સિત્તેર ફેરા દેશી ખાતર છે, છાણિયું ખાતર.
હા હા હા, તાસ ને બે બંને મિક્સ.
બરાબર. આ કેટલા વિસ્તારમાં છે? દસ અગિયાર વીઘા જેવો વિસ્તાર છે.
હા, દસ અગિયાર કહેવાય.
દસ અગિયાર વીઘામાં સિત્તેર ફેરા છે છાણિયું ખાતર નાખ્યું, સીધું જ ભરી દીધું એમ.
હા, સાણી સીધું આમ પાદરું પાથરી દીધું, પછી માથે રોટાવેટર અથવા લાઇટનો થાંભલોથી, ટ્રેક્ટરેથી, મિની ટ્રેક્ટરેથી બધું સમતલ કરી નાખ્યું.
હા, બધું. હા હા, એટલે એક સરખું બધું લેયર થઈ જાય, પડ થઈ જાય.
અને પછી હા લેર થઈ જાય.
બરાબર. પછી શરૂઆતમાં તમે આમાં કયા કયા આપણે જે પ્રાકૃતિક ખેતીના પ્રયોગો છે એ કરેલા છે અને જીવાત માટેના કયા કયા ઉપચારો કરેલા છે, રોગ માટેના શું પ્રયોગો કરેલા છે, એના વિશે વાત કરો.
શરૂઆતમાં તો પાયામાં તો લીંબોડીનો આપણે લીમડાનો ક્રશ અને એરંડીનો ક્રશ જે આવે ને એ આપેલું.
હા, બરાબર. હા હા
અને સાથોસાથ આ વચ્ચે બે વર્ષથી આમ તો એ વાપરું છું બાજરાનો લોટ,
હા, લીમડાના અને એરંડીના ક્રશની વાત કરો છો તો એ કેવી રીતે બનાવવાનું છે, કેટલા પ્રમાણમાં આપ્યું છે અને કઈ અવસ્થાએ આપેલું છે?
એ પાયામાં જ આપેલું જગદીશભાઈ શરૂઆતમાં.
શરૂઆતમાં જ.